તો આજે બમ્પર સ્ટોકમાં આપણે વાત કરીશું એ છે ન્યૂલેન્ડ લેબ્સ. ન્યૂલેન્ડ લેબ્સ પસંદ કરવાના બે કારણ છે, એક છે ટેકનિકલ અને બીજું છે ફંડામેન્ટલ. ફંડામેન્ટલ તમે જો કંપનીના પરિણામ ઘણા બેસ્ટ આવે છે. વાત કરીએ ટેકનિકલ, તમે જો આ તમારા જે સ્ક્રીન ઉપર ચાર્ટ છે એ છે ડેલી ચાર્ટ. ડેલી ચાર્ટમાં તમે જો ઓલરેડી એક આ ટ્રેન્ડ લાઇનનું પેટર્ન હતી ઉપર કે જ્યાંથી એક અવરોધ હતો, નીચે એક જ્યાંથી સપોર્ટ મળતો, ફાઇનલી અપર ટીક તમે ક્રોસ કરી છે અને છેલ્લા ત્રણ દિવસે તમે એની ઉપર સસ્ટેન થઈ રહ્યા છે, એની ઉપર ક્લોઝ આપી રહ્યા છો. બીજી વસ્તુ આવો વીકલી ચાર્ટ લઈને. વીકલી ચાર્ટ તમે જોશો તો છેલ્લા એક વર્ષનું રાઉન્ડ બોટમ ફોર્મેશન આપણને વીકલી ચાર્ટમાં પૂર્ણ થયું છે. વીકલી ચાર્ટ પણ આપણે સ્ક્રીન ઉપર બતાવી દઈએ, એમાં તમે નજર કરશો તો આપણને એક વર્ષનું રાઉન્ડ બોટમ ફોર્મેશન પૂરું થયું છે અને એક્ઝેક્ટ એના બ્રેકઆઉટની તૈયારી છે. નજર કરો સ્ક્રીન ઉપર, એક્ઝેક્ટ એના બ્રેકઆઉટની તૈયારી છે અને એ જે લેવલ છે એ તમારું છે અઢાર હજાર સો. અઢાર હજાર સો અહીંથી જેવું ક્રોસ થઈ થશે એની ઉપર વીકલી ચાર્ટ આપણને ક્લોઝ થશે કે આપણને સારી એવી તેજી આ સ્ટોકમાં જોવા મળી શકે છે. એટલે આ માટે હું આ પસંદ કરી રહ્યો છું. જો વાત કરીએ ટાર્ગેટની તો આપણને વીસ હજાર વીસ હજાર સુધીના આપણને ટાર્ગેટ ન્યૂલેન્ડ લેબ્સમાં જોવા મળી શકે છે અને નીચે સપોર્ટ તરીકે આપણે સોળ હજાર આઠસો રૂપિયા રાખીશું. એટલે કે આજના દિવસ આપણે બમ્પર સ્ટોક તરીકે ન્યૂલેન્ડ લેબ્સ કે જે તમારા ફોકસ પર જરૂરથી હોવો જોઈએ.